જે ગાંધીનગર ખાતે બેઠક મળી હતી, ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે સંકલન સમિતિ હોય, સરકાર સાથે જે બેઠક મળી હતી, જ્યારે બેઠક પૂર્ણ થઈ ત્યારે કદાચ બધાના ચહેરા ઉપર થોડી ખુશી જોવા મળતી હતી. એનું કારણ એ હતું કે કદાચ આની પાછળ કંઈક એટલું કહેવાય ગયું હોય કે ભાઈ કદાચ 2 દિવસ પછી પણ નિર્ણય કોઈ યોગ્ય આવશે, સુખદ આવશે.
બંને પક્ષે છે. જો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ભાઈ CR પાટીલે પણ એવું કીધું છે કે અમે સતત ને સતત એની સાથે સંપર્કમાં છીએ, ક્ષત્રિય સમાજ સાથે, અને અમને એવી શ્રદ્ધા છે કે કોઈપણ હિસાબે સુખદ ઉકેલ આવી શકશે. એવી જ રીતે કરણસિંહજીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એણે પણ એ કીધું ને અહીંયા આજે સવારે પીટી જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી, એમાંય તમે જુઓ પીટી જાડેજાના શબ્દોમાં ઘણી ફેર આવી ગયો છે. પહેલાં જે માર ધાર ને જીવે દાતાર એવા શબ્દો હતા, એને બદલે હવે ભાઈ પીટી જાડેજાના આજના તમે શબ્દો જુઓ, એણે એવું કીધું છે કે અમારે કેવળ પરસોત્તમ રૂપાલા સામે જ વાંધો છે, બાકી નથી ભારતીય જનતા પાર્ટી સામે વાંધો, નથી અમારે બીજા કોઈ ઉમેદવાર સામે વાંધો, કે નથી નરેન્દ્ર મોદી સામે વાંધો. બલકે એણે તો ત્યાં સુધી કીધું કે નરેન્દ્ર મોદીને અમે ભગવાનની જેમ માનીએ છીએ. એટલે આવા જે શબ્દાવલીઓ થઈ રહી છે એ સૂચવે છે કે બંને બાજુ કહું છું, ક્ષત્રિય સમાજ તરફથી પણ અને સરકાર તરફથી પણ એક બુદ્ધિપૂર્વકના કેશાકર્ષણ જેને કહી શકાય, કેશાકર્ષણ એટલે બંને તરફનું આકર્ષણ, એ પ્રકારના એક ત્યાં ડાયલોગ ડિલિવરી ચાલે છે. અને ચમત્કારિક રીતે કહું તો પણ 19 તારીખ પહેલાં કાંઈક એવો બનાવ બનવા પામશે કે જેનાથી કાં એના આંસુ લૂછાઈ જશે ક્ષત્રિય સમાજના, અને કાં ભારતીય જનતા પાર્ટીએ આંસુ પાડવા પડશે. બેમાંથી એક સ્થિતિ સંભાવના છે. મોટા ભાગે આપને કહું છું, નરેન્દ્ર મોદી રાજકોટમાં આવે ત્યાં સુધીમાં કાંઈ ને કાંઈ પણ એક એવું લાગવામાં આવે છે કે બધું ઠરીઠામ થઈ જાય, ઘીના ઠામમાં ઘી પડે.
સર, આપણે થોડી વાર પહેલા જ આંસુની વાત કરી તો આપણે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેનને પણ આજે આંસુ આવ્યા હતા, surendranagarના કોંગ્રેસના ઉમેદવારને પણ આંસુ આવ્યા હતા, પરેશ ધાનાણીને પણ આંસુ આવ્યા હતા. ક્યાંક એવું લાગે છે કે કોંગ્રેસ હવે લાગણીની રીતે લોકો સાથે હવે કદાચ મેદાને ઉતરી હોય?
જુઓ, આમ તો જે કટાક્ષમાં કે જે કાર્ટુનિસ્ટ હોય ને એ કહે છે કે પોલિટિશિયન્સ જેવો કોઈ મોટો અદાકાર નથી હોતો, એ ધારે તેવું કરી શકે. પરંતુ આપણે ગેનીબેનથી માંડીને પરેશ ધાનાણી સુધીનું જોઈએ છીએ, આ નકલી આંસુ તો કમસે કમ નહોતા, એ લાગણી ભર્યા તો હતા જ. કારણ કે નકલી આંસુ પાડવાનો કે એ તો સમાજ હવે વર્તી જાય છે. પરંતુ શું થાય છે કે ભાવવાહી દ્રશ્યો અને ભાવવાહી શબ્દો, હું તમને ભાઈ કહું અને જવતલિયો કહું, હું કહું છું ઘણી વખત કે ભગવાન રામ ભગવાનની વિશે આપણે વાત કરતા હોય, સીતાજી વિશે, કોઈ ફોરેનર આવે તો એમ કહે કે Miss Sita is the wife of Lord Rama. હવે એ ઠીક છે, પણ આપણે શું કહીએ કે આ તો જનક નંદિનીમાં જાનકી છે. આટલો ફેર છે બંને શબ્દો વચ્ચે. એ લાગણી ભર્યો શબ્દ છે, ભાઈ અને જવતલિયો, એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર છે. એમ આ બેન પણ કહે છે કે મારું મામેરું ભરો. તમે જુઓ, એ નથી કહેતા કે મારી મતપેટી ભરો.
ગેનીબેન એમ કે મારું મામેરું ભરો, મામેરું મોસાળ પાસેથી માગવામાં આવતું હોય છે. તો આ બધા છે ને રિલેશનશીપ સર જે છે તમારે મતદારો સાથે કનેક્ટિવિટી, અને એ પણ કેવી બાય હાર્ટ. ખાલી અમે મત લઈ જઈએ, અમે એક ઉમેદવાર છે, તમે મતદારો છે એમ નહીં, હું તમારે પરિવારની દીકરી છું. એવી જેમ ઇન્દિરા ગાંધી પર કહેતા મેં ગુજરાત કી બહુ હું, એ અહીંયા આવતા ત્યારે એમ કહેતા મેં ગુજરાત કી બહુ હું, પછી એને સાસુ વેડે કરાઈ જુદી વાત છે, પણ કર્યું ખરું. ટૂંકમાં એક કનેક્ટિવિટી કરવા માટેની એક વ્યવસ્થા છે. અને એવું નરેન્દ્ર મોદી જ્યાં પણ જાય છે એ ગમે ત્યાંથી એનું કંઈક શોધી કાઢે છે કે આ દેશ પ્રદેશ સાથે અમારો અને ગુજરાતનો શું નાતો છે. હવે એ જૂની વાત છે, પછી એના ઉપર કેટલી બધી કોમેન્ટ્સ બી થાય છે. એટલે હવે આ એક જે છે દરેક નેતાઓએ પણ એ સમજી લીધું છે કે હવે હૃદયથી હૃદયના સંપર્ક તમે કરી દો તો એ વધારે એટેચમેન્ટ જેને કહી શકાય એવું થાય છે. એટલા માટે થઈને એ યા તો આવું શોધી કાઢે છે યા અનાયાસે એને મળી જાય છે, પણ ભાવુકતા જે છે હવે એ અપવાદ નથી રહી, હવે એ પ્રાસંગિક બનતી જાય છે.
સર, મૂળ વાત ઉપર આવીએ તો હવે માની લઈએ કે કદાચ પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તો ક્ષત્રિય સમાજનું કોઈ ફરી કોઈ એવું મળશે સંમેલન કે ભાઈ હવે આપણે ભાજપની સાથે છીએ, અને બાદમાં તમને શું લાગે છે હવે પછી કોઈ ટક્કર રહેશે રાજકોટ બેઠક ઉપર?
જુઓ, પહેલામાં પહેલી વાત તો એ કે મોટા ભાગે તો એ પાછું ખેંચવાની વાત નહીં આવે, મોટા ભાગે કહું છું, 99% કહું છું, એકાદ ટકો આવે કે જ એને પાછું ખેંચવું પડે. કારણ કે આપણે જેને બહુ મોટું આંદોલનથી બધું માની લઈએ છીએ, 4-5 માણસ ભેગું થઈ ગયું, 4-5 લાખ લોકો રતનપરમાં, પણ આપણે એ ન ભૂલવું જોઈએ. રાજસ્થાનના તમે ગુર્જરોનું જોયું છે આંદોલન, રેલવેના પાટા ઉખાડી નાખે એ ટાઈપના એના આંદોલનો હોય છે, અને દિવસો સુધી રેલવે ટ્રેક ઉપર બેસી જાય અને ટ્રાફિક જામ કરી દે. તો શાહીનબાગથી માંડીને ખેડૂતોનું આંદોલન, હરિયાણાના જાટ સમુદાયનું આંદોલન આપણે જોયું છે. હવે એને તો કેટલી દુનિયા ઇન્ટરનેશનલ એને મદદ મળતી હોય છે એવું કહેવાય છે. ફંડિંગ બહારથી આવે છે અને ખાવાના માલપુઆથી માંડીને બધી જ એને વ્યવસ્થા કરી દેવામાં આવે છે. આટલું આંદોલન વર્ષો સુધી ચાલ્યું, વર્ષ, 6 મહિના, 9 મહિના, 12 મહિના, 14 મહિના, તો પણ આનું રૂવાડું ફરકું નથી. અને અંતે બધું તમે જાણો છો, માયા બધાએ હકેલી લેવી પડી. જે કોઈ રીતે તમે કહો તો કૃષિ કાનૂનની વિરુદ્ધમાં જે આંદોલન ચાલતું હતું તે. એટલે સામાન્ય રીતે કહું છું, આપણે જે આંદોલન જે છે એની અસર 100% છે, પરંતુ કંઈ સરકાર બુદ્ધિપૂર્વક જ વિચાર કરતી હોય છે. માત્ર ને માત્ર આ કેસમાં એવું છે કે સરકાર ક્ષત્રિય સમાજને પારકો માનતું નથી. પેલા બીજા બધામાં પારકા નહોતા, પરંતુ એને ખબર હતી કે આંદોલનનો એજન્ડા જુદો છે, આંદોલનના જે બેક ડ્રાઈવ સિટિંગ કરે છે એ લોકો જુદા છે અને આકા જુદા છે, આ મોહરા છે. આ કેસમાં એક એને ખબર છે ગુજરાતના કેસમાં કે એક તો ભૂલ તો થઈ જ ગઈ છે પરસોત્તમભાઈથી, એમાં કોઈ શંકા નથી, પણ આ લોકો પારકા નથી, આ જે ક્ષત્રિય સમાજ છે કોક નથી. એટલે આપણાને હંમેશા કોઈ પણ હિસાબે સમજાવી શકાય, પારકાને ન સમજાવી શકાય. પારકાને કાં તમારે હરાવવો પડે અને કાં તમારે જતો કરવો પડે. આ કેસમાં આ પોતિકા છે એટલે એને સમજાવી લેવાની કોશિશ જે કંઈ થતી થવી ઘટતે એ થશે. અને હજી આપને કહું છું, પૂર્ણપણે કહું છું કે મોટા 99% બંનેનું વજૂદ રહી જશે, ક્ષત્રિય સમાજની ગરિમા રહી જશે અને પરસોત્તમભાઈની ઉમેદવારી પણ રહી શકશે.
સર, આપણે ગરિમાની વાત કરીએ તો આપણે શરૂઆતથી લઈને આજ દિન સુધી જોઈએ, આજે ફોર્મ ભરવાનું ત્યાં સુધી કદાચ ક્ષત્રિય સમાજે શાંતિ છે તે શરૂઆતથી આજ દિન સુધી બનાવી રાખી છે.
એ ધન્યતાને એને છે ને બિરુદ આપવું પડે ને એવું છે, કારણ કે આ તો સિંહના ટોળા હતા, કોઈ બાકી તો કોઈ હતા નહીં, સિંહના ટોળા હતા, છતાંય એણે જે શિસ્ત, જે સંયમ, જે ધૈર્યતા એનો પરિચય આપ્યો એ એમ સૂચવે છે કે અમે એલફેલ કરનારા કે જાહેર મિલકતને નુકસાન કરનારા કે ગમે તમે ગમે એવા શબ્દો વાપરનારું સમાજ છીએ નહીં.
હમ હમ
અમે બહેતરીન રીતે કહીએ છીએ કે અમારી લાગણી દુભાણી છે, અમારા હૃદયમાં ઘા થયો છે, એ ઘાનો રૂજાવ તમે હૃદયથી જ થઈ શકે એમ છે, અમારી માગણીને તમે સ્વીકાર કરી લ્યો. એટલે એ જે ક્ષત્રિય સમાજે ખાસ કરીને અત્યારે એની નોંધે જે લેવાય છે એના માટે વિશેષ કરીને લેવાય છે.
બિલકુલ. હમ
માની લો કે તોફાને ચડ્યા હોત ને ગાડીમાં કે કોઈને બસમાં સળગાવ્યા હોત કે લાઇક that કોઈ પણ ઇમારતોને નુકસાન પહોંચાડી હોત તો એ ક્ષત્રિય સમાજની ગરિમાને થોડુંક ઓર ઝાંખપ લાગત.
હમ
બલકે અત્યારે ચકચકિત થઈને આખો સમાજ ઉભરો છે કે આ એ સમાજ છે કે બધાને ખબર છે ધારે તો શું કરી શકે તે. હવે તેમ છતાં એણે સંયમ ને ધૈર્યતા દાખવી છે, એટલે એને આખો સમાજ અને મીડિયાથી માંડીને જ્યાં પણ આ પડઘા પડ્યા છે એના મૌનના પડઘા એવો શબ્દ કહી શકાય, મૌનના પડઘા.
હમ હમ હમ
તો આ મૌનના પડઘા ઠેક દિલ્હી સુધી પહોંચ્યા છે અને એટલે જ હજી આ રેણ કરવાની જ વાત હાલે છે. ક્યાંય પણ સરકારે પણ હજી કોઈ એવી વાત ઉવેખીને નથી બોલી કે થાય એ કરી લેજો, હવે તો લડી જ લેવું છે.
હમ
એ નથી જે આવ્યો આદેશ, એની પાછળનું પણ આ જ કારણ છે કે બંને તરફ એક રુજુતા છે, બંને તરફ એક સંવેદનશીલતા છે, બંને તરફ એક લાગણી છે જે ધીરે ધીરે આગળ વધી રહી છે અને ચમત્કારિક રીતે બે આશા રાખે છે કે કાંઈક એવો રસ્તો નીકળે જેને કારણે આમ થાય. એટલે ક્ષત્રિય સમાજની ધૈર્યતા અને એની સંયમિતતા એને સલામ છે. સરકારે જે પણ બુદ્ધિપૂર્વકના અત્યારે પગલાં લઈ છે એ પણ હજી અત્યારે સમાજ માટે ઉત્તમ છે બંને તરફ.
ખૂબ ખૂબ આભાર સર, એટલી વ્યસ્તતા વચ્ચે અમારી સાથે જોડાયા. આ તો હતા જગદીશ મહેતા સર. જે રીતે તેમણે વાત કરી કે જે ક્ષત્રિય સમાજે શાંતિ બનાવી રાખી છે તેમને તેઓ બિરદાવી રહ્યા છે. સાથે જ તેમણે જે રીતે વાત કરી કે સમાધાન માટેનું જે રેણ છે તે શરૂ છે, પરંતુ હવે ક્યારે થાય છે તે જોવું રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.